પ્રણામ, જય જિનેન્દ્ર. સમગ્ર જૈન સમાજને તેમજ દરેક ભક્તોને હું ભૂપેન્દ્ર શાંતિલાલ વોરા, જે મહુડી તીર્થમાં છેલ્લા કેટલાય વર્ષથી ટ્રસ્ટી તરીકે કામ કરી રહ્યો છું અને મને ભગવાને આ સેવા કરવાનો મોકો આપ્યો છે એ બદલ હું પ્રભુનો ખૂબ ખૂબ ઋણી છું. હાલમાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી મહુડી ટ્રસ્ટમાં અનિષ્ટ તત્વો ખૂબ તોફાન કરી રહ્યા છે અને એની સામે સતત હું ઝઝૂમી રહ્યો છું, લડી રહ્યો છું. છેલ્લા ગયા વર્ષે બે વ્યક્તિઓને ચોરી કરતા ટ્રસ્ટીઓને પકડ્યા, એ પણ મારા હાથે જ પકડાયા. એમની પોલીસ કમ્પ્લેન પણ મારે જ કરવી પડી, ના છૂટકે કરવી પડી. એમને કહ્યું કે તમે જે પણ કર્યું હોય જમા કરી દો, આપણે આગળ નથી વધવું. પરંતુ તેઓએ ન માન્યા અને એમને કીધું અમારી તાકાત બહુ છે, પરંતુ છેલ્લે ભગવાન જ મહાન છે, ના છૂટકે અમારે કમ્પ્લેન કરવી પડી અને બંનેને એરેસ્ટ કરવા પડ્યા. હાલમાં એમના જ એક પરિવારના નજીકના સભ્યો, એમના ભૈયા જેને કહેવાય એવા અંકિત શ્રેણીકભાઈ મહેતા, જેઓ સુરતમાં રહે છે, નવસારીમાં રહે છે, તેમને એ અમારા મહુડી ટ્રસ્ટના એક સામાન્ય સભ્ય છે, પરંતુ પોતે બાર લોકોને એમ કહે છે કે હું ટ્રસ્ટી છું અને ટ્રસ્ટી તરીકે પોતે સહી કરે છે કાગળમાં, અને છેલ્લે ચેરિટી કમિશનરમાં પણ એમણે મોકલી આપ્યું કે હું ટ્રસ્ટી છું, મારું નામ ચેરિટી કમિશનર મહુડીના ફેરફાર રિપોર્ટમાં દાખલ કરી દો કે હું ટ્રસ્ટી છું. પરંતુ અમે એનો વાંધો લીધો કે તમારી કોઈ પણ જગ્યાએ ટ્રસ્ટીની નિમણૂક થઈ નથી, તમને કોઈ ટ્રસ્ટી બનાવ્યા નથી, ટ્રસ્ટી જનરલ મિટિંગમાં બને, જનરલ મિટિંગમાં ક્યારે પણ તમારું નામ બોલાયું નથી અને તમે ટ્રસ્ટી થયા નથી. પરંતુ એમને ટ્રસ્ટી થવું છે આ ભાઈને. આ ભાઈ ઉપર ઓછામાં ઓછા સોથી દોઢસો કરોડના ફ્રોડના, ચીટિંગના કેસ ચાલી રહ્યા છે. એમને ટ્રસ્ટી થવું છે. એમના અને એમના ધર્મપત્ની બંને ઉપર આ કેસો ચાલી રહ્યા છે. કોર્ટમાં ખોટા કે ખોટા કેસો દાખલ કરે છે. અમે એમના ચીટિંગના કેસો અંકિતભાઈ મહેતાના જ્યારે કોર્ટમાં આપ્યા, એમના દરેક કેસમાં એમના ધર્મપત્નીનું નામ છે. અમારે એમના ધર્મપત્ની જોડે કોઈ વાંધો નથી, અમારે એમાં એમના ધર્મપત્નીને માટે કશું જ કહેવાનું નથી. અમે ફક્ત અંકિતભાઈ માટે જ કહીએ છીએ કે અંકિતભાઈ મહેતાના જે પુરાવાઓ અમે કોર્ટમાં આપ્યા ચીટિંગના, પરંતુ એમના દરેક કેસમાં એમના ધર્મપત્નીનું નામ છે. તેથી અમે એક નામ, અમે ફક્ત અરજીમાં અંકિતભાઈ મહેતાનું જ નામ લખ્યું છે. અંકિતભાઈ મહેતાને ટ્રસ્ટી થવું છે, મહુડીમાં ઘૂસવું છે અને એમની નજર મહુડીની સંપત્તિ ઉપર છે, મહુડીની જણસ ઉપર છે, ત્યાં ભગવાનના આભૂષણો ઉપર છે. એમને ચોરી કરવી છે ગમે તેમ કરીને અને અમે થવા દેતા નથી.
દુર્ભાગ્યની વાત છે કે આ વાત જાહેર વિડીયોમાં ન મોકલાય, કારણ કે છેલ્લે તો શાસનની હેલના થાય છે, ધર્મની બદનામી થાય છે. પરંતુ જો આપણે આવા લોકોને બહાર નહીં પાડીએ તો ધર્મમાં ક્રાઇમ વધતો જશે, ગુનાઓ વધતા જશે, ખોટા માણસો આગળ આવશે અને એને ચોરી કરવાની છૂટ મળશે. એથી હું સમગ્ર જૈન સમાજને એક જાણ કરું છું કે અંકિત શ્રેણીકભાઈ મહેતા ક્યારે પણ ત્યાં આવે, તમારી દુકાને આવે, તમને કોઈને મળવા આવે, કોઈ પણ રીતે એમ કે હું મહુડીનો ટ્રસ્ટી છું તો કોઈ માન્ય કરતા નહીં અને કોઈ પણ આ વ્યક્તિ જોડે વ્યવહાર કરવો નહીં, કારણ કે આ વ્યક્તિ હું ટ્રસ્ટી છું એવું એને છેક ચેરિટી કમિશનરમાં જાણ કરી છે અને અમે ત્યાં વાંધો લીધો છે, તેનો અમારો વાંધો માન્ય થયો છે અને ચેરિટી કમિશનરે એક એની એપ્લિકેશન કેન્સલ કરી નાખી છે. એને ત્રણથી ચાર કેસ ચેરિટી કમિશનરમાં અમારી પર દાખલ કર્યા. ચેરિટી કમિશનરે એના ગુનેગાર રેકોર્ડ જોઈને તરત જ બધા કેસ કેન્સલ કરી નાખ્યા એના, અને એને કોઈ પણ જાતનું ત્યાં દાદ મળી નથી. એટલે હવે એ કંટાળી ગયો છે, એ માનસિક રીતે અસંતુલન થઈ ગયો છે. એટલે પ્રેસ કોન્ફરન્સ બોલાવીને મીડિયાવાળાને ભેગા કરીને ખોટો ખોટો મસાલો જુઠ્ઠો આપીને આ બધું ચગાવી રહ્યો છે. એની સામે હું એક જ વસ્તુ કહું છું, અંકિતભાઈ, ભગવાનના શાસનમાં સાચું કરતા શીખો. પરંતુ તમે જો નહીં સુધરો અને તમારે આવા ખોટા કામો કરવા હશે, જ્યાં સુધી મારા પ્રાણમાં પ્રાણ છે હું તમને કોઈ પણ સંજોગોમાં મહુડીમાં ટ્રસ્ટી પદે બેસવા નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં, બેસવા નહીં દઉં. કારણ કે તમારા જેવા અનિષ્ટ તત્વો જો શાસનમાં ઘૂસશે તો ચોરીનો ક્યાંય અંત નહીં આવે. અને પરમાત્માની એક માથાના વાળ જેટલું પણ વસ્તુ જો આપણે રક્ષા ન કરી શકીએ તો આપણે ટ્રસ્ટી નહીં. ટ્રસ્ટીનું કર્તવ્ય છે કે દેવદ્રવ્યથી માંડીને સાધારણના દરેક દ્રવ્યનું રક્ષણ કરવું, શાસનનો શાસનની પ્રભાવના કરવી, ધર્મનો ફેલાવો કરવો. પણ તમારા જેવા અનિષ્ટ તત્વોને અમે આમાં નથી આવવા દેતા. એનું એક જ કારણ છે કે તમે જે ખોટા કામો કરો છો, તમારી પર આટલા કેસ ચાલે છે, એટલે અમે તમને ટ્રસ્ટી નહીં થવા દઈએ. તમારે ટ્રસ્ટી થવા માટે જેટલી અમને દાદાગીરી કરવી હોય, જેટલી ગુંડાગીરી કરવી હોય અમારી પર કરી લો, જેટલા ખોટા કેસ કરવા હોય કરી લો. અમે જવાબ આપવા માટે અમારા ભગવાનની અમારી પર આશીર્વાદ છે અને ઘંટાકર્ણ મહાવીરદેવ જાગૃત છે. આનો જવાબ તમને જરૂર આપશું. આપ કોર્ટમાં જાઓ, પોલીસ સ્ટેશનમાં જાઓ, ખોટી કોન્ફરન્સ બોલાવો, બધી જગ્યાએ અમને બોલાવજો, અમે આપને જવાબ આપશું. આપના ધર્મપત્ની પણ આડકતરી રીતે અમને એમનું રાજકીય વગ ખૂબ છે અને ઓળખાણ ખૂબ છે એવી વાત કરીને અમને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. પરંતુ અમે એ બેનને પણ કહીએ છીએ કે બેન, આપ આ આવા કોઈ પિક્ચરમાં ના આવો. આપના આપના પતિ જે ખોટા કામ કરે છે એને સુધારવાની કોશિશ કરો, એને કોઈ પ્રોત્સાહન ના આપો. એ આપણું કર્તવ્ય છે, આપણો ધર્મ છે. અને અંકિતભાઈ મહેતા માટે ફરીથી કહું છું કે આ માણસને મહુડીમાં અમે ક્યારેય ટ્રસ્ટી નહીં થવા દઈએ, નહીં થવા દઈએ, નહીં થવા દઈએ. જી નાગના વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ. ઘંટાકર્ણ મહાવીર કી જય.